વિરમગામ શહેરની બેંકમાંથી રૂપિયા 73,000ની લૂંટ થયાની ઘટના સામે આવી છે. વિરમગામ શહેરના સેવાસદન રોડ સામે આવેલી ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં વિરમગામ શહેરના ગીતા સેલ્સ એજન્સીના રૂપિયા 73,000 ખાતામાં જમા કરાવવા જતા તે સમયે કોઈ અજાણ્યો ઈસમ પૈસા ભરેલી બેગમાંથી રૂપિયા 73,000 લઈને લૂંટ ચલાવતા ચકચાર મચી છે. સમગ્ર મામલે અરજદારે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં લેખિત ફરિયાદ કરી છે. ઉલ્લેખનીય છે કે હવે બેંક પણ સુરક્ષિત નથી. વિરમગામ શહેરમાં ધોળા દિવસે વિરમગામ શહેરના હાર્દસમા વિસ્તારમાં આવેલી ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાંથી ખાતેદારના રૂપિયા 73,000ની લૂંટ થયાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે લેખિત ફરિયાદ કરવામાં આવી છે અને ટાઉન પોલીસે સમગ્ર સીસીટીવી અને લૂંટની ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.